વાલિયા તાલુકાના વાલિયાવાડી માર્ગ ઉપર ડહેલી ગામથી થોડે દૂર ચર્ચની વળાંક પાસે કેટીએમ બાઇક સ્લીપ થતા સાગબારા તાલુકાના ભાલોદ ગામના બે યુવાનોના ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નીપજ્યા હતા. મૂળ સાગબારા તાલુકાના ભાલોદ ગામના આંબાવાડી ફળિયાનો અને હાલ ઝઘડિયાના તલોદરા ગામના પંચાયત હોલ ખાતે રહેતા દીપક રાજેન્દ્ર વસાવા ઉપર તેને ગામના મિત્ર અમિત હરિસિંહ વસાવાનો ફોન આવ્યો હતો અને તેણે ખડકુની ગામે લગ્ન પ્રસંગમાં જવાનું હોવાથી કામરેજથી નીકળી પોતાની K T M bike number G J બાવીસ ચોત્રીસ સિત્યાસી લઈ રસ્તામાં ગામના જ મિત્ર રાહુલ અનિલ વસાવા સાથે તને લેવા આવે છે તેમ જણાવ્યું હતું. જે બંને તલોદરા ગામ ખાતે આવ્યા હતા, જ્યાંથી ત્રણેય મિત્રો લગ્નમાં જવા માટે વાલિયાવાડી માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ડહેલી ગામથી થોડે દૂર ચર્ચની વળાંક પાસે અમિત વસાવાની બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અમિત વસાવાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર ઇજાઓના પગલે પાછળ બેઠેલ અન્ય બે મિત્રોને એકસો આઠ સેવાની મદદ વડે વાલિયાના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન રાહુલ વસાવાનું પણ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે દીપક વસાવાને વધુ સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.